તમામ ગુજરાતીઓને મારા નમસ્કાર. 24 ઓગસ્ટને વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આવું એટલા માટે કારણ કે ગુજરાતી સાહિત્યના પાયાના રચનાકાર કવિ નર્મદનો જન્મ આ જ દિવસે, એટલે કે 24 ઓગસ્ટ 1833ના દિવસે સુરતમાં થયો હતો. નર્મદ સમયથી ઘણા આગળ હતા. તેમણે એ સમયે પણ અંધવિશ્વાસ અને અસહિષ્ણુતાનો વિરોધ કર્યો હતો. આ તો વાત થઈ કવિ નર્મદની. ચાલો હવે હું આપને જણાવું આપણી ગુજરાતી ભાષા વિશેની કેટલીક અજાણી અને રોચક વાતો. કવિ નર્મદે ગુજરાતી ભાષા માટે નર્મકોશ નામનો પહેલો ગુજરાતી શબ્દકોશ રચ્યો. ભારતના બંધારણની કલમ 8 મુજબ માન્યતા પ્રાપ્ત કરનાર ભાષાઓમાંની એક છે આપણી ગુજરાતી ભાષા. સંસ્કૃત શબ્દ ગુર્જરત્રા અને પ્રાકૃત શબ્દ ગુજ્જરતા ઉપરથી ઉતરી આવેલ શબ્દ ગુજરાત પરથી વિશેષણ બન્યું ગુજરાતી. ગુજરાતી શબ્દના ત્રણ અર્થ છે. પહેલું ગુજરાતનું અથવા ગુજરાતને લાગતું, બીજું ગુજરાતી ભાષા અને ત્રીજું ગુજરાતનો રહેવાસી. ગુજરાતી એ મૂળ આર્યકુળની ભાષા છે. ગુજરાતી લિપિ અને દેવનાગરી લિપિમાં સમાન અક્ષરો છે, કારણ કે ગુજરાતી લિપિ ત્યાંથી જ લેવામાં આવી છે. ગુજરાતી ભાષામાં અપાયેલો અણ અને અડ અક્ષર એવો છે જેનાથી કોઈ શબ્દ શરૂ નથી થતો. ગુજરાતીનું પહેલું વ્યાકરણ હેમચંદ્રાચાર્યે તૈયાર કર્યું હતું. ગુજરાતી ભાષાનો સર્વપ્રથમ વ્યાકરણ ગ્રંથ સિદ્ધ હેમ શબ્દાનુશાસન હતો, જે ઈસવીસન 1135માં લખાયો હતો. શું તમે જાણો છો ગુજરાતીમાં પણ અલગ અલગ 60થી વધુ ભાષા છે? તો આ હતી આપણી ગુજરાતી ભાષા વિશેની કેટલીક અજાણી અને રોચક વાતો.